શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આપણે વાત કરીશું 17 મે 2025ના દિવસના રાશિ બેઝ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિડિક્શન કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન હશે. જો તમારે તમારી લાઈફના કોઈ પર્સનલ ક્વેશ્ચન માટે એક માર્ગદર્શન જોઈતું હોય તો તમે એ પણ ફ્રી માર્ગદર્શન અમારી પાસેથી મેળવી શકો છો. તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં એક લિંક મળશે, એ ફોર્મ ભરીને તમે સબમિટ કરશો તો કોસ્મો ટીવીમાં તમને એના ડિટેલ્ડ માર્ગદર્શન તમને કોસ્મો ટીવી પર મળી રહેશે. વાત કરીશું આજના પંચાંગની, તો આજે 17 મે 2025નો દિવસ છે. વાર છે શનિવાર, તિથિ છે વૈશાખ વદ પાંચમ, નક્ષત્ર છે પૂર્વાષાઢા, કરણ છે કૌલવ અને યોગ છે સાધ્ય. વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ જોવા જઈએ તો હાઇલાઇટ છે સોશિયલ અને લવ. 80% અને 90% વાઇબ્સ છે. એટલે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, પ્રેમના સંબંધ છે, તમે જેમને પોતાના ગણો છો, બહુ નજીક ગણો છો, એમની સાથેના તમારા વાઇબ્સ બહુ જ સારા રહેશે. તમે એમની સાથે બહુ સારો દિવસ પસાર કરી શકો છો, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારા હૃદયની વાત તમે સારી રીતે કન્વે કરી શકશો અને એ સારી રીતે સમજશે પણ. કોઈ જૂનો ડિસ્પ્યુટ ચાલતો હોય, મનમુટાવ ચાલતો હોય તો એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. વાત કરીએ કરિયર અને ફિનાન્સની, તો એમાં 60 અને 70% વાઇબ્સ છે, એટલે એ પણ સારા જ ગણી શકાય. તમે કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા સારી રહેશે, તમે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક પણ સારી રીતે કમ્પ્લીટ કરી શકશો અને એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. તમે આજે જે કાર્ય કરો છો એનું પણ અને પહેલાંનું કાર્ય કરેલું જેનું આઉટકમ પેન્ડિંગ છે તો એ આજના દિવસમાં તમને સારું મળી શકે છે. હેલ્થ માટેના વાઇબ્સ 60% છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ પણ બનેલી રહેશે. વાત કરીએ વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમારે આજે કેરફુલ રહેવાનું છે, શાંત રહેવાનું છે અને શાંત વાઇબ્સ સાથે દિવસ પસાર કરવાનો છે. જો ખાસ કરીને જોવા જઈએ તો હેલ્થ માટે તમારા વાઇબ્સ 20% છે, એટલે તમારે હેલ્થ માટે બહુ જ કેરફુલ રહેવાનું છે. લાઇફસ્ટાઈલમાં ખાવા પીવામાં બહુ જ ધ્યાન રાખવાનું છે. કોઈ જૂની ઓલરેડી બીમારી ચાલી આવતી હોય તો આજે એ એગ્રાવેટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. કોઈ નવા સિમ્ટમ પણ આવે તો તમારે મેડિકલ એડવાઇસ લેવાની છે. કરિયર માટે વાઇબ્સ 30% છે, એટલે કાર્યક્ષેત્રમાં તમારા કામમાં તમને જોઈએ એવી ઉર્જા ના જણાય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં તકલીફ પડે, એટલે બને ત્યાં સુધી એને અવોઇડ કરવું અથવા તો તમારે બહુ વધારે એફર્ટ્સ નાખીને એને કરવું પડશે. ફાઇનાન્સ પણ 40% છે, એટલે તમને આઉટકમ પણ જોઈએ એવો નહીં મળે આજે એવું બની શકે છે. પણ એના માટે નેગેટિવ વિચારવાની જરૂર નથી. બીજો દિવસ સારો આવશે જેમાં વાઇબ્સ સારા હશે. સોશિયલ વાઇબ્સ 40% છે, એટલે તમારા સામાજિક વર્તુળ તરફથી, સોશિયલ સર્કલ તરફથી તમને એટલો સારો પ્રતિસાદ કદાચ ના મળે, સપોર્ટ ના મળે એવું બની શકે છે. લવ માટેના વાઇબ્સ પણ 30% છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે એમાં પણ કદાચ જોઈએ એવો દિવસ આજે ના જાય, એમની સાથે તમારે કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થઈ જાય, તમે કોઈ વાત ના બોલવાની વાત ના બોલી જાઓ, તમે કંઈક અલગ કહેતા હો એ કંઈક અલગ સમજે એવું બની શકે છે. એટલે આજે શાંતિથી અને કેરફુલી દિવસ પસાર કરવાનો છે.
વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિ માટે દિવસ બહુ સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને લવના એરિયામાં 100% વાઇબ્સ છે, એટલે બહુ જ સારું કહેવાય. તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, જેમને તમે પોતાના ગણો છો, નિયર એન્ડ ડિયર ગણો છો, એમના સાથે બહુ સારો દિવસ પસાર થશે તમારો. તમારા ફેમિલી મેમ્બર્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, કોઈ પણ હોય, બહુ સારો કેમિસ્ટ્રી સાથેનો દિવસ પસાર થશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરશો, તમે તમારા હૃદયની વાત એમની સાથે બહુ સારી રીતે કન્વે કરી શકશો. એવી જ રીતે તમારા જે કલીગ્સ હશે, તમારા દૂરના મિત્રો હશે કે તમારા જેમની સાથે ઉઠવા બેસવાના સંબંધો છે, મનમેળના સંબંધો છે, એમના માટે પણ વાઇબ્સ બહુ સારા છે, એટલે એ પણ બહુ સારો સપોર્ટ તમને મળી શકે છે. કરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં પણ બહુ સારી ઉર્જા તમને જણાશે. કોઈ ડિફિકલ્ટ ટાસ્ક જો પેન્ડિંગ હોય તો આજે તમે એને 100% લઈ શકો છો. એ કોઈ પણ હોય, વિદ્યાર્થી વર્ગ હોય, વેપારી વર્ગ હોય કે પછી કોઈ પણ હોય, ડિફિકલ્ટ કામ આજે સારી રીતે કરી શકશો તમે. ફાઇનાન્સ માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્ય કરવા માટે ઉર્જા બહુ સારી છે, પણ ફળ તમને કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારું ફિઝિકલ અને mental wellbeing on an average બનેલું રહેશે. બહુ નેગેટિવિટી પણ નથી અને બહુ સારું પણ નથી. વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિ માટે કરિયર અને ફાઇનાન્સમાં બહુ જ સારો દિવસ છે. 90 અને 100% વાઇબ્સ છે, જે બહુ ઓછા કેસમાં જોવા મળતું હોય છે. એટલે તમારા માટે તો કોઈ ડિફિકલ્ટ કામ જો તમે પાઇપલાઇનમાં છે તો આજે કરી જ લેવું જોઈએ. તમે બહુ સારી ઉર્જા સાથે અને બહુ પોઝિટિવિટી સાથે કરી શકશો. પ્લસ ખાલી કાર્ય નહીં, કાર્ય તમે કરશો એનું આઉટકમ પણ બહુ સારું મળશે. 100% વાઇબ્સ છે. પ્લસ કોઈ જૂના પેન્ડિંગ કરેલા કાર્યોનું આઉટકમ લેવાનું બાકી છે, જૂની ઉઘરાણી લેવાની બાકી છે, એ પણ તમને કદાચ આજે મળી જાય એવો દિવસ છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે એક સારો દિવસ છે, પ્રફુલ્લિતતા બનેલી રહેશે. સોશિયલ અને લવ વાઇબ્સ 50% છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ અથવા તો તમારા સોશિયલ સર્કલ માટે તમને એક ઓન એન એવરેજ સારો પ્રતિસાદ બનેલો રહેશે, મળી રહેશે. વાત કરીએ સિંહ રાશિની વ્યક્તિઓ માટે, મિત્રો, તમારા માટે બહુ જ સારો દિવસ છે. આજના દિવસને તમારે મેક્સિમમ યુટિલાઇઝ કરીને ઓપ્ટિમાઇઝ કરી દેવો જોઈએ. કરિયર માટે 80% અને ફાઇનાન્સ માટે 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં બહુ જ સારી ઉર્જા મળશે તમને. કોઈ ડિફિકલ્ટ કામ પેન્ડિંગ હોય તો આજે કરી જ લેજો, બહુ સારી રીતે કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કોયડો ઉકેલવાનો બાકી હોય, કોઈ અટકેલું કામ હોય, કોઈ કોમ્પ્લેક્સ કામ હોય, બહુ સારી રીતે કરી શકશો. પ્લસ એ કાર્ય કરવાનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ બહુ જ સારી રહેશે. તમે પ્રફુલ્લિત દિવસ પસાર કરી શકો છો આજે. સોશિયલ વાઇબ્સ 70% છે, એટલે તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, એ પણ તમને બહુ સારો સપોર્ટ કરી શકે છે. એમના સાથે તમારું સારી કેમિસ્ટ્રી બનેલી રહેશે. અને ખાસ કરીને લવ માટે 100% વાઇબ્સ છે.
મિત્રો, આપણે લવ એને ગણીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા ફ્રેન્ડ્સ હોઈ શકે છે, ફેમિલી મેમ્બર્સ હોઈ શકે છે, તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે છે, તમારા બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે છે. બહુ સારો દિવસ છે. એમની સાથે તમે બહુ જ સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારા હૃદયની વાત તમે બહુ સારી રીતે એમને કન્વે કરી શકશો. કોઈ જૂનું મનમુટાવ ચાલતું હોય તો આજે એને સોલ્વ કરવા માટે બેસ્ટ દિવસ છે. વાત કરીએ કન્યા રાશિની વ્યક્તિઓ માટે. કન્યા રાશિની વ્યક્તિઓ માટે દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમારે આજે કેરફુલ રહીને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ ખોટું રિસ્ક નથી લેવાનું અને કોઈ મોટી ઉથલપાથલ નથી કરવાની અને શાંત રહેવાનું છે. કરિયર અને ફિનાન્સ માટે વાઇબ્સ 30 અને 20% છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે. તમે તમારા રૂટીન કાર્યો તો કરશો જ, પણ ડિફિકલ્ટ કાર્યમાં તમને ચેલેન્જ આવી શકે છે. બને ત્યાં સુધી અવોઇડ કરો અથવા તો તમારે બહુ જ વધારે એફર્ટ નાખીને કાર્ય કરવા પડશે. પ્લસ એનું આઉટકમ પણ તમને આજે જોઈએ એવું નહીં મળે. એટલે ફાઇનાન્સ માટે 20% વાઇબ્સ છે, એ પણ નેગેટિવ જ ગણી શકાય. હેલ્થ માટે વાઇબ્સ 20% છે, એટલે તમારે હેલ્થ માટે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો આજે એગ્રાવેટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. તમારે ખાનપાનમાં, લાઈફસ્ટાઈલમાં ધ્યાન રાખવાનું છે. કોઈ એવા સિમ્ટમ દેખાય તો તમારે ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ અને લવ એરિયાઝમાં વાઇબ્સ 30 અને 40% છે, એટલે એ પણ એવરેજ કરતાં ઘણા ઓછા છે. એટલે તમારે તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી અથવા તો તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે એમની સાથે તમારી કેમિસ્ટ્રી આજે જોઈએ એવી ના રહે એવું બની શકે છે. મિસકમ્યુનિકેશન થાય, તમે શું કહેવા માંગતા હો એ કંઈક સમજે એવું બની શકે છે. એટલે તમારે આજે ખાસ કરીને મૌન રાખીને અને ધીરજ સાથે દિવસ પસાર કરવાનો છે. વાત કરીએ તુલા રાશિ માટે, તો મિત્રો, તમારા માટે તો આજે બહુ જ બહુ જ સારો દિવસ કહી શકાય એવો છે. એ કોઈ પણ એરિયામાં હોય. કરિયર માટે 100% વાઇબ્સ છે, એટલે મિત્રો, તમારે તો આજે કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ હોય તો આજે એ કરી લેવાનો દિવસ છે. બહુ જ સારી ઉર્જા સાથે તમે એને એ કોયડો ઉકેલી શકશો. સ્ટુડન્ટ હોય તો જે સૌથી ડિફિકલ્ટ ચેપ્ટર લાગતું હોય એ આજે સ્ટડી કરો, તમને એમાં બહુ સારી રીતે તમે એને સ્ટડી કરી શકશો. પ્લસ ફાઇનાન્સના વાઇબ્સ 90% છે, એટલે તમને તમારા કાર્યનું આઉટકમ પણ બહુ જ સારું મળશે. એટલે આજના દિવસને તો તમારે એનકેશ જ કરી લેવો જોઈએ, મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ પણ આજે બનેલી રહેશે. બહુ સારો દિવસ છે. સોશિયલ અને લવ માટે 80 અને 90% વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ અને તમારા જેમની સાથે મનમેળના સંબંધો છે એમના માટે પણ, એમની સાથે પણ તમારો બહુ સારો દિવસ રહેશે. એ તમારી વાતને બહુ સારી રીતે સમજી શકે છે, એ તમારા સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકે છે. તમે કોઈ હૃદયની વાત એમને કહેવા માંગતા હો તો બહુ સારી રીતે કન્વે કરી શકશો. વાત કરીએ વૃશ્ચિક રાશિની, વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ બહુ જ સારો છે. ખાસ કરીને સોશિયલ માટેના વાઇબ્સ 100% છે. એટલે સોશિયલ આપણે એને ગણીએ છીએ કે જેની સાથે તમારા મનમેળના, જે વ્યક્તિઓ સાથે તમારા મનમેળના સંબંધો છે, એ તમારા કલીગ્સ હોઈ શકે છે, ફ્રેન્ડ્સ હોઈ શકે છે, અથવા તો જેમની સાથે તમારા ઉઠવા બેસવાના સંબંધો છે, એમના તરફથી તમને બહુ સારો સપોર્ટ મળી શકે છે. આજે એમની સાથે તમારી કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય એમની સાથે તો આજે સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં સારી ઉર્જા બનેલી રહેશે. તમે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક હોય, કોઈ કોમ્પ્લિકેટેડ ટાસ્ક હોય, એને આજે સારી રીતે કમ્પ્લીટ કરી શકશો. ફાઇનાન્સ માટે 80% છે, એટલે તમે કરેલા કાર્યનું આઉટકમ પણ બહુ સારું મળશે. પ્લસ કોઈ જૂના કાર્યો કરેલા છે એનું પણ કદાચ તમને આજે આઉટકમ મળી જાય એવું બની શકે છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એ થોડું અબવ એવરેજ છે, એટલે તમારો દિવસ પણ પ્રફુલ્લિતા સાથે પસાર થશે એવું આપણે કહી શકીએ. વાત કરીએ ધન રાશિની વ્યક્તિઓ માટે. ધન રાશિના લોકો માટે પણ દિવસ બહુ જ સારો છે. ખાસ કરીને તમારા સોશિયલ અને લવ વાઇબ્સ 90% છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ અને તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે એમના સાથે બહુ જ સારો દિવસ પસાર થશે. એમની સાથે કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. તમે જે કહેશો એ એને સારી રીતે સમજી શકશે. કદાચ તમે તમારા ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે વિચારી રહ્યા છો તો આજનો દિવસ બેસ્ટ છે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહ્યા હોય તો એને સોલ્વ કરવા માટે બહુ જ સારો દિવસ છે. કરિયર માટે 70% વાઇબ્સ છે, તો તમારા કાર્યક્ષેત્રમાં બહુ સારી ઉર્જા તમે ફીલ કરશો. તમે કોઈ ડિફિકલ્ટ ટાસ્ક હોય, કોઈ ચેલેન્જિંગ ટાસ્ક હોય તો એ આજે કમ્પ્લીટ કરી શકો છો. ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમે કરેલા કાર્યોનું આઉટકમ પણ તમને ઓન એન એવરેજ કરતાં થોડો વધારે મળી રહેશે. સારો દિવસ છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમે તમારા ફિઝિકલ અને મેન્ટલ સ્વાસ્થ્ય માટે પણ દિવસ સારો જ છે. વાત કરીએ મકર રાશિની વ્યક્તિઓ માટે. મકર રાશિના લોકો માટે દિવસ થોડો ચેલેન્જિંગ છે, એકચ્યુઅલી વધારે ચેલેન્જિંગ છે, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારે કોઈ ખોટા ડિસ્પ્યુટમાં નથી ફસાવાનું, મૌન રાખવાનું છે. કોઈ રિસ્કી કામ કરવાનું વિચારતા હો તો આજે ના કરો. કોઈ રિસ્કી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારતા હો તો આજે અવોઇડ કરો. આજે પેસિવ મોડમાં શાંતિથી અને સ્ટેબિલિટી સાથે દિવસ પસાર કરો. એ પછી કરિયર હોય, ફાઇનાન્સ હોય, હેલ્થ હોય, અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ અથવા તો સોશિયલ સર્કલ સાથેના તમારા સંબંધો હોય, બધામાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને હેલ્થ માટેના વાઇબ્સ 10% છે, એટલે તમારે તમારી હેલ્થ માટે બહુ જ કેરફુલ રહેવાનું છે. ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે દિવસ સારો નથી. તમારે લાઈફસ્ટાઈલમાં કેરફુલ રહેવાનું છે, ખાવા પીવામાં, અને ખાસ કરીને કોઈ જૂની બીમારી ચાલતી હોય તો એ આજે એગ્રાવેટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. વાત કરીએ કુંભ રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, બહુ જ સારો દિવસ છે. તમે લાઈફના દરેક એરિયામાં ચારે બાજુથી બહુ જ સારા વાઇબ્સ આજે કેચ કરી રહ્યા છો. તમારે આજના દિવસને મેક્સિમમ યુટિલાઇઝ કરીને એનો મેક્સિમમ આઉટપુટ લેવાનો ટ્રાય કરવો જોઈએ. એ પછી કરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 100% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં બહુ જબરજસ્ત ઉર્જા મહેસૂસ કરશો તમે. ચેલેન્જિંગ કામ કરવા માટેનો દિવસ બહુ જ સારો છે. કોઈ તમારું પાઇપલાઇનમાં કોઈ ડિફિકલ્ટ કામ પડેલું હોય જે તમે નથી કરી શકતા, તો આજે તમે કરી લેજો, બહુ સારી રીતે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને જબરજસ્ત મળશે, 100% વાઇબ્સ છે. પ્લસ જૂના કોઈ કાર્ય કરેલા હોય પણ એનું આઉટકમ તમને હજી સુધી ના મળ્યું હોય તો એ પણ કદાચ તમને આજે મળે એવું બની શકે છે. હેલ્થ માટેના વાઇબ્સ પણ 80% છે, એટલે તમારા ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ માટે પણ બહુ સારો દિવસ છે. તમે પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર કરી શકો છો. સોશિયલ અને લવ માટે 90% વાઇબ્સ છે, એટલે તમે નિયર એન્ડ ડિયર વન્સ, તમારા આત્મીયતાના સંબંધો હોય એવી વ્યક્તિઓ અથવા તો મનમેળના સંબંધો હોય એવી વ્યક્તિઓ, એમની સાથે તમારા વાઇબ્સ બહુ સારા મેચ થશે. બહુ સારો દિવસ છે. એમની સાથે તમે તમારી હૃદયની વાત એમને સારી રીતે કન્વે કરી શકશો, એમના તરફથી તમને સારો સપોર્ટ મળી શકે છે. ઓવરઓલ બહુ જ સારો દિવસ છે. ફરીથી કહું છું, તમારે એને મેક્સિમમ એનકેશ કરવો જોઈએ, ઓપ્ટિમાઇઝ કરવો જોઈએ. વાત કરી મીન રાશિની વ્યક્તિઓ માટે. મીન રાશિ માટે પણ દિવસ આજે એવરેજ કરતાં ઘણો સારો છે. કરિયર અને ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે એ એવરેજ કરતાં વધારે છે. કાર્યક્ષેત્રમાં તમે કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તમને એક સારી ઉર્જા મળશે, તમે કાર્ય કરી શકશો. ફાઇનાન્સ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમને કાર્ય કરેલું જે છે એનો આઉટકમ પણ તમને સારો મળશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમે એક પ્રફુલ્લિત દિવસ પસાર કરી શકો છો શારીરિક અને માનસિક રીતે. સોશિયલ અને લવ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા જે સર્કલ છે, તમારું ક્લોઝ વન્સ છે, ફેમિલી મેમ્બર્સ છે અથવા તો તમારા સામાજિક વર્તુળમાં જે છે લોકો, એમની સાથેના પણ તમારા વાઇબ્સ બહુ સારા રહેશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો આજે એમની સાથે સોલ્વ કરવાનો દિવસ છે. સો ફ્રેન્ડ્સ, આપણે વાત કરી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શનની, પણ જો તમને તમારા લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે ડિટેલ્ડ ગાઈડન્સ જોઈતી હોય તો એના માટે તો તમારી કુંડલીનું જ એનાલિસિસ કરવું પડે. તમારી કુંડલીનું ડિટેલ્ડ એનાલિસિસ કરવા માટે અને કન્સલ્ટેશન કરવા માટે તમે cosmoguru.com visit કરી શકો છો. શુભમ.